અરવલ્લી જિલ્લામાં પોલીસની રહેમ નજર હેઠળ ખુલ્લેઆમ બુટલેગરો દારૂની હેરાફેરી કરી રહ્યા છે, જેના પુરાવા સમાન એક ઘટના બનવા પામી છે. વાત છે માલપુર તાલુકાના રીસવાડ ચોકડી નજીકની. પોલીસ ટ્રાફિક નિયમન માટે કામગીરીમાં હતી, તે દરમિયાન PCR વાનનો દરવાજો ખોલતા જ બાઇક ચાલકે પોલીસ વાનને ટક્કર મારતા TRB જવાન ઘવાયો હતો. ઇજાગ્રસ્ત TRB જવાનને સારવાર અર્થે મોડાસાની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. PCR વાનને ટક્કર માર્યા બાદ બુટલેગરની બાઇક સ્લીપ ખાતા દારૂની બોટલો નીચે પડતા ભાંડો ફૂટ્યો હતો. જોકે માલપુર પોલીસે આરોપીની અટકાયત કરી ફરિયાદ નોંધવાની તજવીજ હાથ ધરી હોવાની પ્રાથમિક માહિતી પ્રાપ્ત થઈ હતી.
હા, મારું નામ મારું નામ ભોઈ નિમેશ કુમાર છે.
જોરથી બોલજો થોડું.
માલપુરમાં નોકરી કરું છું. અમે PCR લઈને ટ્રાફિક નિયમન માટે ગયેલા, તો સામેથી એક બાઈક આવતી તો દરવાજે અથડાતા હાથના ભાગે ઈજા થઈ.
કોણ આવતું હતું? શું લઈને આવતા હતા?
સામેથી બાઈક આવતી હતી, એ એક દારૂની હતી ભરેલી. તે દરવાજો ખોલતા દરવાજો અથડાઈ ખાલી.
કેટલી કેટલી દારૂની પેટી હતી કે બોટલ હતી?
એ તો કોઈ ખ્યાલ નથી મને. મતલબ તાત્કાલિક મને દવાખાને રિફર કર્યું, એટલે મને ખ્યાલ નથી પૂરો.